જય શ્રી રામ. આજે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે અમારે ઘેર સરસ મજાના વાદ્ય કલાકારના આજે પાવન પગલાં પડ્યા છે, ત્યારે એમનું સરસ મજાનું આ એક વાદ્ય જે ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે અત્યારે લુપ્ત થતું જાય છે, તો એક આવા કલાકારોનું સંગીત સાંભળી અને તમે આ વિડીયોને ફોલો કરજો અને આવા કલાકાર મિત્રો જ્યારે આપણે આંગણે આવે તો એમનું સારું એવું સ્વાગત કરજો, સત્કાર કરજો અને તમને યોગ્યતા પ્રમાણે એમને દક્ષિણા પણ અર્પણ કરજો. સરસ મજાની લોકવાદ્ય સંસ્કૃતિનું આ એક સંગીત આજે આપણને સંભળાવશે, જેઓ હિંમતનગરથી આવ્યા છે. બંને મિત્રોના નામ, આપનું નામ?
મોહનભાઈ.
મોહનભાઈ અને અને પોપટભાઈ, જે સરસ મજાની સંગીત આજે રજૂ કરશે, જે તમે શાંતિથી સાંભળશો.
પોપટભાઈ. સતી સીતાજીયા રથમાં બેઠા ને લક્ષ્મણ આકણ ન્યારો. ઋષિ મુનિ નાયા આશ્રમ જાતા, ઋષિ મુનિના આશ્રમ જાતા, દેખ્યો મેં ગંગા કિનારો રે લખમણ, વાક જરા નથી મારો. કે લખમણ ખેલ કરમનો ન્યારો. રડતા હૈયા સીતાજી બોલ્યા, શું અપરાધ મારો? કયા રે કારણે મારા શ્રી રામ રૂઠિયા? કયા રે કારણે શ્રી રામ રૂઠિયા? ધાર્યો મેં પતિ ધર્મ ધારો રે લખમણ, ખેલ કરમનો ન્યારો. કે લખમણ કે વાક જરા નથી મારો. અયોધ્યા નગરીના નર નારી લડતા, અયોધ્યા નગરીમાં નર નારી લડતા, ધોબી બોલ્યો છે દુતારો. સીતાને રામજીએ પાસા રે રાખ્યા, સીતાને રામજીએ પાસા રે રાખ્યા, એવો નથી હું રાખનારો રે લખમણ, ખેલ કરમનો ન્યારો કે લખમણ વાક જરા નથી મારો.
સાંભળ્યું તમે સરસ મજાનું રામ લક્ષ્મણ અને સીતાનું સરસ મજાનું એમણે ભજન કીર્તન સંભળાવ્યું. તો તમને કહું છું, આવા નાના કલાકારોને સપોર્ટ કરજો અને આપણા આંગણે આવે તો એમને યોગ્ય પ્રમાણે તમે દક્ષિણા આપજો. અને આ વિડીયો ગમ્યો હોય તો આઈડીને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. તો મિત્રો, આપણે આંગણે આવ્યા છે તો આપણે એમને કંઈક ના કંઈક દક્ષિણા અવશ્ય આપવાની હોય છે. તો મહારાજજી, આ એક દક્ષિણા એક સ્વીકાર કરશો. જય શ્રી રામ. ધન્યવાદ મિત્રો, જય શ્રી રામ.